નમસ્કાર ખેડૂત મિત્રો, નિશાન seeds પરિવાર તરફથી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે નિશાન seeds કંપનીમાં મગની વેરાયટી નિશાન સૂર્યા મગનું ફીલ્ડ જોવા માટે અને એનો અભિપ્રાય જાણવા માટે આજે આપણે નાના વડારા ગામમાં આવેલા છીએ. તો આપણી સાથે આપણા ખેડૂત મિત્ર પણ ઉપસ્થિત છે, તો એમની સાથે આપણે આપણો એમની પાસેથી એનો અભિપ્રાય જાણીએ. તો સૌપ્રથમ કાકા, તમારો ટૂંકમાં પરિચય આપો.
મારો 99749 28309.
બરોબર. તમારું પૂરું નામ
વલ્લભ નાગજી.
અને ગામ ને તાલુકો કયો છે તમારો?
અમારું નાના વડાળા ગામ છે, કાલાવડ તાલુકો, જામનગર જિલ્લો.
આમ જોવા જઈએ તો ખેડૂત મિત્રો, આપણે ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે, એટલે કે ખેતી એમનો મુખ્ય વિષય હોય છે અને આ આપણા કરતાં વધારે અનુભવ ખેડૂતો પાસે હોય છે. તો આ વખતે આપણા આ ખેડૂત મિત્રએ આપણે નિશાન મગના સૂર્યા ખૂબ જ સારું એવું વાવેતર કરેલું છે અને એમના ફિલ્ડમાં અત્યારે બીજી અલગ અલગ ત્રણ વેરાયટી પણ છે. તો કાકા, તમે અમને ખેડૂત મિત્રોને ખાસ તો એ જણાવો કે આ મગ તમને કેવા લાગ્યા?
બહુ સારું, દાણે બહુ સારું અને શીંગુમાં બહુ એકદમ મોટી શીંગું છે અને મગમાં આપણને એમ થાય કે મગ બીજી વખત વાવવા છે.
બરોબર.
અને રોગનું પ્રમાણ બહુ ઓછું અને મહેનત ઓછી છે એમ.
તમારા ખેતરમાં કેટલા વીઘાનું વાવેતર છે?
9 વીઘાનું મારે વાવેતર છે, 9 થી 10 વીઘા જેવું છે.
બરોબર, 9 થી 10 વીઘા આપણે સૂર્યા મગનું વાવેતર છે અને બીજી બધી મગનો કેટલો ટોટલ કેટલું વાવેતર છે?
મારે 17, 18, 18, 20 જેવું છે.
બરોબર.
ત્રણ વેરાયટી છે, એમાં 4 નંબરની વેરાયટી છે થોડીક પાકતી જાય વહેલી છે, એની ટૂંકી શીંગું છે એની.
હમ હમ. એટલે આમ તમે જુઓ તો ખેડૂત મિત્રો, આ નિશાન મગ આપણે જે નિશાન કંપનીના સૂર્યા મગ છે એમાં બધા છોડમાં તમે જુઓ તો એકદમ ઝુમખામાં શીંગો લાગેલી છે અને એમની શીંગો ખૂબ જ મોટી છે અને દાણામાં પણ ભરાવદાર છે અને એમનો દાણો એકદમ ખૂબ જ સારો એવો અને ક્વોલિટીવાળો છે. હા, તમે જોઈ શકો છો. અમારા ખેડૂત મિત્રોને તમે શું કહેશો કાકા?
અમારે તો વાવેતર કરવું હોય તો આ મગનું વાવેતર કરી શકાય આપણે. બહુ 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 સારી વેરાયટી છે.
બરોબર.
અને
અત્યારે આમ જોઈએ તો નીકળવાની તૈયારી ઉપર છે મગ, તો તમને અંદાજો કેવો લાગે છે કે આ કેટલો ઉતારો આવશે?
હા, આ મગ 15થી 20 સુધીની ગણતરી છે મારી.
બરોબર.
બરાબર, કદાચ 20એ પોગી જાય, થોડું ઘણું ઓછું રહીએ.